મનુષ્ય ભક્તિ કેવી રીતે કરે અને મહાન કેવી રીતે બને? મહાનતાના ચાર સિદ્ધાંત છે. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ, અનાથ નાથ વિશ્વનાથ. શિવજીની કેવી રીતે પ્રાપ્તિ થાય? મનુષ્ય ભક્તિ કેવી રીતે કરે અને મહાન કેવી રીતે બને? મહાનતાના ચાર સિદ્ધાંત છે. આ આઠમું સોપાન છે કે મનુષ્ય ભક્તિની અંદર જ્યાં સુધી આટલી વસ્તુ અનુકરણ નથી કરતો ત્યાં સુધી એને મહાનતા પ્રાપ્ત નથી થતી. ચાહે જીવનમાં હોય કે આધ્યાત્મિકતામાં હોય, તમારા ગોલમાં હોય કે આધ્યાત્મિકતામાં. સૌપ્રથમ મહાનતાનો સિદ્ધાંતની અંદર હૃદયની પ્રસન્નતા. જેનું હૃદય જેટલું પ્રસન્ન એ વ્યક્તિ એટલો વધુ મહાન હોય છે. જેમ કે શ્રી કૃષ્ણની પ્રસન્નતાની પરાકાષ્ઠા પર છે. ઋષિનો શ્રાપ મળ્યો છે. યદુવંશી અંદરો અંદર જ લડીને માર કાપ કરી રહ્યા છે, પણ છતાં ભગવાન શ્રી કૃષ્ણ એ હૃદયની પ્રસન્નતા એમની ખૂબ અદ્ભુત છે. મહાનતા માટે સૌ પ્રથમ તમારું હૃદય એને પ્રસન્ન રાખો. કોઈ બી પરિસ્થિતિ આવે, તમે હૃદય તમારો આનંદ ના છીનવાઈ જાય એનું ધ્યાન રાખો. બીજા નંબરનો સિદ્ધાંત છે ઉદારતા. શ્રી કૃષ્ણ દરરોજ સહસ્ત્ર ગાયોનું દાન કરતા, કંઈ ને કંઈ આપતા. ધન અને યોગ્યતા તો ઘણાની પાસે હોય છે. પૈસા કમાવવા માટે બુદ્ધિની જરૂરત હોય છે. પૈસા કમાવવા માટે બુદ્ધિની જરૂરત હોય છે, પણ એના સદુપયોગ માટે તો સંસ્કારની જ જરૂરત હોય છે. પરંતુ આપવાનું સામર્થ્ય બધાની પાસે નથી હોતું. જેની પાસે જેટલી ઉદારતા હોય છે એ એટલો જ મહાન હોય છે. જીવનની અંદર ઉદારતા રાખો, આપતા શીખો. અને તમે જીવનની અંદર જો વિશેષ કરીને આપને કહું કે આપવાનું વિચારશો ને તો પરમાત્મા આપો આપ તમને દઈ દેશે. પણ જ્યાં સુધી તમે જ આપવાનું નહીં વિચારો, લેવાનું જ કરશો, તો કદાપી પરમાત્મા આપને વિશેષ નહીં દે. ત્રીજા નંબરનું સૂત્ર છે નમ્રતા.
ભગવાન શ્રી કૃષ્ણ એમની નમ્રતા ખૂબ શ્રેષ્ઠ હતી. સુદામાના ચરણ પખાડી રહ્યા. શ્રી કૃષ્ણએ જોયું કે ચાલતા ચાલતા સુદામાજી એમના પગની અંદર કાંટા વાગ્યા છે. એમને કાઢવા માટે રૂક્ષ્મણીજી પાસે સોય મંગાવી. સોય લાવતા વાર લાગી તો પોતાના દાંતથી જ એમને કાંટા ખેંચી કાઢ્યા અને સુદામાના ચરણ પખાડ્યા. કેટલી નમ્રતા! યુધિષ્ઠિર આવતા ત્યારે તેઓ ઊભા થઈ જતા. પાંડવોના સંધિદૂત થઈને ગયા અને ત્યાંથી પાછા આવ્યા. ત્યારે પણ એમને યુધિષ્ઠિરને પ્રણામ કરીને કહ્યું કે હે મહારાજ, મેં તો કૌરવો સાથે સંધિ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હું નિષ્ફળ રહ્યો. આમ તો લોકોને અલગ દેખાય, પણ એમની નમ્રતા અદ્ભુત. હૃદયની નમ્રતા હોવી જોઈએ. હૃદયની નમ્રતા તમને મહાન બનાવી દેશે. એટલે નમ્રતા રાખો. અને ચોથા નંબરનું સૂત્ર છે સમતા. શ્રી કૃષ્ણ તો જાણે સમતાની મૂર્તિ હતા. આટલું મોટું મહાભારતનું યુદ્ધ થયું છતાં કહે, કૌરવ પાંડવ યુદ્ધના સમયે જો મારા મનમાં પાંડવ પ્રત્યે રાગ ન રહ્યો હોય અને કૌરવો પ્રત્યે દ્વેષ ન રહ્યો હોય તો મારી ક્ષમતાની પરીક્ષા અર્થે આ બાળક જીવિત થઈ અને બાળક પરીક્ષિત જીવિત થઈ ગયો. જેના જીવનમાં આ ચાર સદગુણ હોય એ અવશ્ય મહાન થઈ જાય છે. સમતા ખૂબ મહાન ભાવ છે. સમતા. આ ચાર ગુણ આપ જીવનની અંદર ઉતારો તો પરમાત્માની અનુભૂતિ આ જ જીવનમાં થશે અને તમારા ગોલ સુધી આપ પહોંચી શકશો. હર હર મહાદેવ, જય kashikashivishwanath.